હેલો ગાઈસ, તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. કેમ છો તમે બધાય? મજામાં ને? મજામાં જ રહેવાનું. તો આજે નાયા ધોયા વગરનો વ્લોગ ચાલુ કરી દીધો છે. નાવાનું મન તો હતું, પણ મારી મમ્મીએ કાંઈ ગરમ પાણી કરી દીધું નહીં, કાંઈ નાવાની મજા આવે નહીં. હવે જોઈ ક્યારે ગરમ પાણી કરી દે ને ક્યારે હું નાવ. જો ગરમ પાણી ન કરી દે તો ઠંડા પાણી નાહી નાખવું છે. ઠંડા પાણી હું જો વાત તો જો ઠંડા પાણી નાવ ને તો જા, ગરમ પાણી નો છું તો. તો હાલો હવે ધીમે ધીમે બ્લોગ ચાલુ કરી દઈ. નવીરા માણસ બીજું શું કામ હોય? હાલો તો ગુડ મોર્નિંગ.
Good morning. ઓલો રિક્ષા વાળો સીન ડીલ માર દેજો.
નહીં, એ સીન તો રાખવાનો જ છે. રુચિતાને દેખાડો, રુચિતા કે એલા હવે આવું છે.
ઈ સીન ડીલ માર દેજો આ નગર.
ઓ વાળમાં કટ બટ મરાવી લાગે હે?
તો આ લગનમાં જવાનું છે.
કોના લગ્નમાં?
અને અનિલ અંબાણીના છોકરાના.
છે એનું તો ઘર ગવણું નથી.
એવું છે.
હા, એ એનું ક્યાં જવું છે તારે? હા તો બારે હાલો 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 હાલો. પાણો કોને મારવો તારે? જા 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 કે જા જા ઈ કે. તું શું કરશો? સેન્ડલ પહેરશો? હા, હું ઈ કે ઈ જા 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 ઈ કે. આ લોટામાં શું છે?
લોટામાં
પેલી ધારનો.
આમાં મૃગ જળ છે.
મૃગજળ. તો મિત્રો, ઘણા લોકોની કમેન્ટ આવે છે, મને કહે છે કે તમે કેટલાક રૂપિયાવાળા છો, કેટલાક પૈસાવાળા છો. તો આજે હું તમને દેખાડું કે હું કેટલો રૂપિયાવાળો છું ઈ. જો આ બધું દેખાય, આ દેખાય છે, આ બધું હોન્યાનું છે. આ પટ્ટી, આ જે દેખાય ને, આ બધું હોન્યાનું છે. બહુ પૈસો છે મારી પાસે. તો ઘણા બળતરા કરવા વાળા એમ કહે કે આ કલર કરાવેલો છે. ના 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 ના, કલર કરાવેલો ને, આ બધું હોન્યાનું છે. તો આમ રૂપિયો છે મારા ભાઈ. એ માં, આપણી પાસે એટલો બધો રૂપિયો છે તો તમે ઘઉં શું કામ સાફ કરો છો? બીજા પાસે કરાવી લ્યો ની.
પણ મારી પાસે નથી ને.
હવે તમારી પાસે ભલે ન, હું તમ તારે દઈ દે, સાફ કરાવી લો બીજે.
તાળિયા કરી લ્યો.
હા.
શું કામ એવું કરો છો?
હા, મને નો મજા આવે.
બાઈને લઈ આવીને નોકરાણી બનાવી રાખવું.
હું કે?
તાર લગન કરાવી નાખવા છે, પછી તાર બાઈને નોકરાણી બનાવું છું.
એવું બોલમાં વિડીયો જોઈને પછી કોઈ દે નહીં.
ફાંસી વાગ્યું, ચડી ચડી ગઈ.
લે ને.
લગ્ન પ્રસંગમાં તલવારબાજી કરવી હોય, કરાવરાવી હોય તો મારો કોન્ટેક્ટ કરો. માં ગીત ગાય છે, ડિસ્કો કરો. હાલો, થોડાક પાછળ વ્યા જાઓ.
રામા પીર તમારા હાથમાં છે તીર ને ધારી, તમારા નામ તણીને
અહીંયા રહીને જવાનું, આમ થોડું રોડે ચડવાનું હોય. હું બોલે?
વીડિયો ઉતારા કરતો.
શેકેલી હોપારી આપો તો.
અરે, સાયકલ ઉપર મૂકી ગયો હે ભાઈ તું, હે ભાઈ.
વાહ મોડવા વાહ તમે.
એ એનો ફેસ છે.
સારો ફેસ છે તો એ હું માણ છું.
હા, કે ભાઈ શેકેલી હોપારી આપો, અત્યારે મારા મગજ ઠેકાણે છે નહીં મારો.
ઈ ફોન કર ને.
વાહ મોડવા વાહ ભાઈ ભાઈ.
મોટમાં લેવા જાય તો ખબર પડે.
એટલી બધી નહીં, એટલી બધી નહીં, આપણે એમ થોડાક ઈમાનદાર છે ઈ.
ઈમાનદાર કાંઈ નહીં, મફતમાં બધું છે. પૈસા જો ખબર પડે કાંઈ કેમ ખાવી.
પૈસા કઈ શેકેલી હોપારીના પૈસા ન હોય.
છોકરો છે ને.
તે કઈ મફત આવે?
હું એ મારા તો મફત આવે ને,
એક વાર લઈ આવો જાઓ, ખબર પડે. ગામમાં જ લઈ આવો ને, એક વર હાલ છે 250, લઈ આવો જાઓ.
અહીંથી ફ્રીમાં જ ખાવાની. તમારું શું કેવું?
ફરે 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 ફરે.
તમારું શું કેવું? હે,
મારે શૂટિંગ તો ઉતાર્યું, મેં તને કેટલી વખત ના પાડી.
એટલે ફેમસ થઈ જાય હું શૂટિંગ ઉતાર્યા.
ફેમસ નહીં, ફેમસ થવું જ નહીં.
કાચા પેતલ ચોના બન્યા, પંજા લગ્યા ગુરુ પારસ કા, ગુરુ ગરમતી જને નામ પકડું, જીતી બાજી ક્યો હારેગા.
વાહ ભાઈ વાહ, કેમ પણ સંત છે હો મારે, કાંઈ ઘટે નહીં. આ શેકેલી હોપારી કેડબરી જેવી લાગે હો.
મફતમાં લાગે, પૈસા લ્યો તો કાંઈ ન લાગે.
તો કરશે લાગે.
તો આ છે મારા 10 થી 11 વાગ્યાનો નાસ્તો. સેવ મમરા ખાવ અને 100 વરહના થાવ.
आप क्या खाएंगे?
કુછ નહીં.
ये बंटू कुछ मांग रहा है, चॉकलेट मांग रहा है।
ક્યાં ભાગ્યા હે?
बंटू को चॉकलेट दे दो।
એ ઉભા તો રહ્યો હે, બહુ ઉતાવળ લાગતી હે.
कहाँ पर जा रहे हो आप? भी निकल रहे हो कहाँ पर गाड़ी लेके? बहुत बढ़िया गाड़ी ले जायलो ले आए कि इटिका ले आए तो ब्रेजर ले आए कि ये
वो नौकरी जा रहे हैं। तुमको क्या कई फोर व्हील हारी लगती है?
ओडी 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 मेरे को, ओडी मेरे को बहुत अच्छी लगती है।
ओडी हारी लगती है? हैं?
ओडी मेरे को बढ़िया लगती है।
કેટલા ની આવતી है?
ओडी आती है 1.5 करोड़ की।
1.5 करोड़ की आती है।
1.5 करोड़ की आती है।
अभी आपके पास कौन सी है?
कौन सी है आपके पास?
एक ओडी थी मेरे पास रेडी, वो भी कल वो झाड़ी है ना, झाड़ी, झाड़ी में घुस गई, रेडी।
हाँ हाँ।
वहां पर ये कांटा भी उसमें घुस गया है, उसको मैं उठाने जा रहा हूँ। कहाँ पर मिलेगी मेरे को मालूम
मैं आऊँ तुम्हारे हारे मैं आऊँ?
ये ओडी बहुत दारू पीती थी, बढ़िया दारू पीती थी, गाड़ी घुस गई उसमें।
उसमें घुस गई।
अभी मैं उसको ढूंढना जा रहा हूँ मैं, कहाँ पर मिलेगी।
नई गाड़ी कौन सी लेनी है? नई कौन सी गाड़ी लेनी है?
अरे वो पोपट गाड़ी की बात कर रहा हूँ।
पोपट गाड़ी।
पोपट गाड़ी घुस गई सीधी झाड़ी में।
झाड़ी में घुस
પોપટ ગાડી.
पोपट गाड़ी, पोपट गाड़ी गाड़ी में घुस गई, चार गथलिया मार गई। આ વિડીયો પછી વાયરસ નહીં કરતો?
વાયરસ થઈ જ જાય ને.
વાયરસ નહીં મેં વાયરસ ગાડી નો કેમ તે પોપટની વાત કરું, વિડીયો ઊંધા માથે એટલે.
વાયરસ કરવાનો છે વિડીયો. થઈ ગયો, હાલો બંધ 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 થઈ ગયો. વાયરસ કરવાનો જ વિડીયો, વાયરસ.
વાયરસ નહીં, વાયરસ.
તો મિત્રો, હમણાંથી હું ડાયટિંગ ઉપર છું, કેમ કે મારે સિક્સ પેક બનાવવા છે, એટલે સિક્સ પેક બનાવવા માટે આ ખાવું બહુ જરૂરી છે. તો નાઈ ધોઈને તૈયાર થઈને હું જાઉં છું પીઠવડી, કેમ કે મારા માસીનો આવ્યો ફોન મને કે છાશ લઈ જા તું જલ્દી આવીને તાજી તાજી. તો હું જાઉં છું છાશ લેવા. અત્યારે એક્ટિવા લઈને જાઉં છું, પણ આગળ જઈને મારા પપ્પાને એક્ટિવા આપીને એની પાસેથી લઈ લેવાની છે સ્પ્લેન્ડર. એટલે આ ટ્રેક્ટર વાળો એક વચ્ચે ને વચ્ચે આવે છે, જવા દે તો મેળ પડી જાય. Horn please, horn please. તો એક્ટિવા દઈને મેં લઈ લીધી છે સ્પ્લેન્ડર. હવે જવાનું છે છૂટો છૂટ, પણ આમાં તો પેટ્રોલ છે જ નહીં, તો પેટ્રોલ પુરાવવું પડશે. 5 રૂપિયાનો ખાઈને માવો ને મેં મારી લીધો કાવો. આન એ લે, અહીંયા તો ફાટક બંધ છે. હવે જવાની દેવાની છે ગુફામાં. આ જો હામી છે ગુફા, એમાં જવા દેવાની છે ગાડી. ઓ હે, આ ગલુડિયું હામું આવ્યું. આ ગુફામાં ગઈ ગાડી. ઉમ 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 ગુફામાંથી બહાર નીકળે હું સડી ગયો જેસર રોડે. જો તમે બધા મને સબસ્ક્રાઈબ કરશો ને ફોલો કરશો ને તો આવું જ મકાન બનાવવું છે. જો મારે આગળ પૈસા વાળો છો ને તો જોજો. આગળ જઈને મેં 5 રૂપિયાનું પેટ્રોલ પુરાવી લીધું. તો આવી ગયો હું છું મારા માસીની વાડીએ. આ હામી રહી કાળી કાળી ધોળી ધોળી પીળી પીળી ભેંસ્યું. તો અહીંયા પાણી પાવાનું કામકાજ ચાલુ છે. આ બાજરી વાવી છે, ચકલા ન ખાઈ જાય ને એટલે એના માટે આવું કરવાનું. જો બેસી જવાનું, આ રહ્યો ડબ્બો અને આમ કરવાનું. જો આમ આમ ઉડાડવાના શીકલા, તઈ બાજરા ખવાય ભાઈ, આમ નામ નો ખવાય. તો મિત્રો, આપણો વ્લોગ અહીંયા પૂરો થાય છે. તો વ્લોગમાં મજા આવી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હાલો મળીએ હવે નવા વ્લોગમાં. બાય.